જય માતાજી મિત્રો, તો આજે આપણે જવાના છીએ અમારા ગામના સધી માતાજીના મંદિરે. તો અમારે કરવાના હતા પેડા, એટલે જુઓ અમારા ગામના સધી માતાજીના મંદિરે આવી ગયા છીએ અને હવે આપણે મંદિરે દર્શન કરીએ અને આપણે પેડા જે મોનતા મોને તે કરી દઈએ. તો જો આ છે અમારા ગામના સધી માતાજીનું મંદિર. તો ઓય દર રવિવારે ઘણી બધી પબ્લિક આવે છે અને અમે પણ દર રવિવારે આવીએ છીએ. જો આ મંદિર અમારા સધી માતાજીનું. તો ચલો આપણે જઈએ મંદિરમાં અને જો આપણે પેડા બેડા કરી લઈએ અને તમને પણ માતાજીના દર્શન કરાવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે પેડા કરી દીધા અને આ રે અમારા ગામના સધી માતાજી, દર્શન કરી લેજો, તમારી પણ મનોકામના પૂરી થશે. તો જો આપણે તો માતાજીના દર્શન કરી લીધા અને આપણે મંદિરમાં બેઠા છીએ અને મંદિરના આજુબાજુનું લોકેશન બતાવીએ. તો જુઓ મંદિરના આજુબાજુ કંઈક આવો નજારો છે. પર્વત પણ હોય નજીક જ છે. જુઓ આ પર્વત દેખાતા છે તમને, એ મંદિરના આજુબાજુ જ છે અને બહુ મસ્ત લોકેશન છે. તો જો આ બધું મારું ગામ, હજુ આ પર્વત છે, આ મહારાજ, જો બાજુ ઝોપડાબાનું મંદિર છે અને અમારી કુળદેવી આશાપુરા માતાજીનું મંદિર છે પેલું. તો અને હવે આપણે માતાજીથી મંદિરથી ઘરે જઈશું. તો જો આપણું બાઇક અને હવે જઈએ આપણે ઘરે. તો.